આ દરમિયાન એક મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી. અમદાવાદમાં નહેરુનગરમાં અકસ્માતના સમાચાર છે. નહેરુનગરમાં અકસ્માત સર્જનાર આરોપીની ધોલાઈ કરવામાં આવી છે. કાર ચાલકને મેટ્રો કોર્ટમાં રજૂ કરતા સમયે આ બનાવ બન્યો હતો. મૃતકના પરિચિત વ્યક્તિઓએ આરોપીને ફટકાર્યો છે. કોર્ટ પરિસરમાં જ રોહન સોની પર હુમલો કરવામાં આવ્યો. પોલીસની હાજરીમાં લોકોએ આરોપીને માર માર્યો છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો. અકસ્માતમાં બે યુવકોના મોત નીપજ્યા હતા. રોહન સોની નામના યુવકની ટ્રાફિક પોલીસે ધરપકડ કરી હતી. નહેરુનગરમાં શિવરંજની પાસે ઝાંસી કી રાણી સ્ટેશન પાસે અકસ્માત રાત્રે 2 વાગે સર્જાયો હતો. આ અકસ્માતમાં બે યુવકોના મોત નીપજ્યા હતા. જે આરોપી છે રોહન સોની, તેને કોર્ટમાં હાજર કરતા સમયે પીડિત એટલે કે મૃતકોના પરિવારજન દ્વારા આરોપીને માર મારવામાં આવ્યો. ફોન લાઈન પર સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય જોડાઈ ગયા છે. મૌલિક, શું છે વિગત આ મુદ્દા પર?
આ સંજીવની, જે રીતે નહેરુનગરમાં કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો અને આ સમગ્ર અકસ્માતમાં બે યુવક છે તેના મોત થયા હતા. રોહન સોની નામના યુવકે આ અકસ્માત સર્જ્યો હતો અને ત્યારબાદ આ ટ્રાફિક પોલીસ દ્વારા તેની ધરપકડ છે તે કરવામાં આવી હતી અને આજે આ જે આરોપી છે તેને મેટ્રો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. જોકે મેટ્રો કોર્ટમાં રજૂ કરતા સમયે કોર્ટ જે પરિસર છે ત્યાં જ જે કેટલાક લોકો છે તેના દ્વારા આ જે આરોપી છે તેના પર ગુસ્સામાં હુમલો કરવામાં આવ્યો હતો અને ટપલી દાવ છે તે પણ આરોપી પર કરવામાં આવ્યો હતો. જે આરોપી છે તેની પાસે પોલીસ હાજર હતી, પણ તેમ છતાં જે ટોળું હતું તેને આરોપીનો ટપલી દાવ કર્યો હતો અને ત્યારબાદ આ પોલીસે માંડ માંડ આ જે આરોપી છે તેને આ બચાવીને કોર્ટમાં લઈ ગઈ હતી અને કોર્ટમાં આજે એને આ રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. જી.
જાણકારી માટે ધન્યવાદ મૌલિક. તો અમદાવાદમાં બે યુવકો મોતને ભેટ્યા હતા અને આ અકસ્માત સર્જનાર, નહેરુનગરમાં અકસ્માત સર્જનાર જે આરોપી છે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવનાર હોય, કોર્ટની બહાર જ મૃતકના પરિવારે તેને ઢોર માર માર્યો હતો. તો અકસ્માતમાં બે યુવકોના મોત થયા હતા અને આ રોહન સોની નામનો આ આરોપી જેને અકસ્માત સર્જ્યો હતો તેને કોર્ટમાં રજૂ કરવામાં આજે આવનાર હોય, કોર્ટમાં લઈ જતી વખતે જ ઢોર માર મારવામાં આવ્યો હતો. જોઈ શકો છો, કોર્ટની બહાર જ લોકો તૂટી પડ્યા, ત્યારબાદ પોલીસ દ્વારા તેમને છોડાવવામાં આવ્યા હતા. કોર્ટ પરિસરમાં જ રોહન સોની પર હુમલો કરવામાં આવ્યો હતો.